મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલમાં એક નવસુંદરી પારડી વેચાવા આવી છે. પારડીના નવ રૂપની જો આપણે વાત કરીએ તો જેના માથાના ભાગે ધોળું નિશાન ચાંદડું કહેવામાં આવે જેને એ છે. અને જો પારડીના જો મોઢાના ભાગે જેનું નાક હોય ત્યાં પણ એક ધોળું મસ્તીનું નિશાન છે. અને વાત જો એના ડાબા અને જબરા આગલા પગની વાત કરીએ તો બે નીચેથી ધોળા છે અને પાછળના જમણા અને ડાબા પગની વાત કરીએ તો એ પણ ધોળા છે. હવે વાત રહી એના પૂંછડાની, તો પૂંછડાનો ભાગ પણ એકદમ ધોળો છે, જેને નવસુંદરી પાડી કહેવામાં આવે. અને આ નવસુંદરી પાડીની કિંમતની વાત જો કરું તો એ છેલ્લે સુધી વિડીયો જોવો તો બધું સમજાવી દેવામાં આવશે. અને આમ જુઓ, ઘરે બાંધી હોય તો પાડી એમ લાગે કે ના ના રૂપમાં કાંઈ ઘટે નહીં. પાડીના માલિકનું કહેવું એવું છે, આ નવસુંદરી પાડી એના રૂપમાં કાંઈ ઘટે નહીં એમ. અને વાત જો કરવી છે મારે એની આંખની, તો એની ડાબી આંખ તેમજ જમણી આંખ બેમાં લીલી કેરીયું છે. આને નવસુંદરી પાડી કહેવામાં આવે છે. શિંગડાની જો વાત કરીએ, ડાબુ શિંગડું જો અસલ બની ભેંસ. અને પાડીના માલિકનું એવું કહેવું છે કે આ પાડીની જે માં હતી ભેંસ એટલે કે એને દસ બાર લીટર દૂધ ટકનું હતું, એટલે દૂધનો આ પણ દૂધે થાય છે એવું કહેવાનું થાય છે. જોઈ લો, આ પાડી તમને જોવા મળશે. અને પાડીની જો કિંમતની વાત કરું તો પાડીના માલિકનું કહેવું એવું છે કે પચાસ હજાર પાંચસો ને એકાવન રૂપિયાની આ પાડી વેચવાની છે. જોકે દૂધના પૈસા નથી, પણ જે આ રૂપ છે ને પાડીના એના જ આ રૂપિયા છે. આ પાડી આવી પાડી ક્યાંય વેચાવા કે આવી ક્યાંય પાડી વેચાવા આવે જ નહીં. પણ આ ખબર નહીં આ ભાઈને હવે કોઈ કામ કરે એવું છે નહીં, એટલે કહેવાનું એમ થાય છે કે અમે પાડી વેચી દેવી છે. પાડીની કિંમતની વાત કરી તમને, રૂપ જોઈ લો પાડીને તમે, આ પગ જોવો એના.